આજ ગામના વતની શાંતિભાઈ સાસિયાનું આ ભજન છે. એમણે મને વોટ્સએપ કર્યું અને મેં આ ભજનને કમ્પોઝ કર્યું છે. રટ લાગી, રટ લાગી, રટ લાગી, હરિવર છે રટ લાગી. એ મને સંત મળ્યા છે સુહાગી, હરિવર છે રટ લાગી. એ મને સંત મળ્યા છે સુહાગી, હરિવર છે રટ લાગી. દાના ભગતનું આંગણું, જ્યાં સંત સમાગમ થાય. ઓ દાના ભગતનું આંગણું, જ્યાં સંત સમાગમ થાય. નાના એવા ભોળીમાં ભક્તિના રંગે જોને રંગાય. ભોળીમાનું મૂળ નામ સોનબાઈ, પણ સદગુરુ દાન બાપુ ચલાળા એનો ભોળો સ્વભાવ જોયો બાપુ, દાન બાપુએ નામ આપ્યું કે આજથી તારું નામ ભોળી. મૂળ નામ તો સોનબાઈ હતું એનું, પણ ગુરુના મુખમાંથી જે શબ્દ નીકળી ગયો એ શબ્દ ઉપર આજે, એ નામ ઉપર આજે નેજો સડે છે, કારણ કે ગુરુના વચનમાં એટલી તાકાત છે. એટલે એ માને પ્રભુ છે પ્રીતડી બંધાણી, હરિવર છે રટલા. હા મેરિયાભાઈ, એ રટ લાગી, રટ લાગી, રટ લાગી, હરિવર છે રટ. એ માને સંત મળ્યા છે સુહાગી, હરિવર છે રટ લાગી. એ મને સંત મળ્યા છે સુહાગી, હરિવર છે રટ લાગી.
શાંતિભાઈ સાસિયા ક્યાં છે? ઢીંગલા ઢીંગલીની રમત મૂકીને હરિયારે તાર લાગ્યો, એમની એણે વાત કરી છે. ઢીંગલા ઢીંગલી રમત્યું મેલી, લાગ્યો મારા હરિહારે તાર. સરખી સાહેલીનો સંગ છોડી એ તમે ભજ્યા તા ભગવંત. હે માએ છલાળાની વાટરું લીધી હરિવર શરણ. હે માએ છલાળાની, હે માએ છલાળાની વાટડી લીધી હરિવર શરણ. રથ લાગી, રથ લાગી, રથ લાગી હરિવર શરણ લાગી. હે રથ લાગી, રથ લાગી, રથ લાગી હરિવર શરણ લાગી. હા જયરામદાસ, હા, જોરદાર તાલીઓથી વધાવો ઉસ્તાદને. આ પંચાળનું પીરાણું એમ કહેવાય છે, માછાલીની અંદર પ્રગટ થયું. પધારો. આ ભજનના રચિતા અમારે શાંતિભાઈ સાચિયા, જોરદાર તાલીઓથી વધાવો. એમણે ભોળીમાનું જે પુસ્તક છે એની અમારા રામજીભાઈ સોલંકી એમણે એ આખો એમ કહેવાય છે લેખિત છે, એમાં એમના ભજનો છે. અમારે સોલંકી સાહેબને ભજનો લેવા છે, પણ જોરદાર તાલીઓથી એકવાર શાંતિભાઈને વધાવો. એણે આવા ભોળીમાના ગુણ લગાયા છે, કાયમની માટે એની કલમની અંદર ભોળીમાં વધારો કરે એવી આપણી પ્રાર્થના.
પ્રગટ પીરાણું છલાળે જાગૃત થાય. ઓ પ્રગટ પીરાણું છલાળે જાગૃત થાય. અનેકને આપે ઉગારિયા, આઈ ભોળીની કીધી છે સહાય. હે માએ ભવટની બાવટ ભાંગી હરિવર સે રટલા. હે માએ ભવની બાવટ ભાંગી હરિવર સે રટ લાગી. હે રટ લાગી, રટ લાગી, રટ લાગી, હરિવર સે રટ લાગી. હે રટ લાગી, રટ લાગી, રટ લાગી, હરિવર સે રટ લાગી. હે માને પ્રભુ છે પ્રીતડી બંધાણી, હરિવર સે રટ લાગી. માને પ્રભુ છે પ્રીતડી બંધાણી, હરિવર સે રટ. આશીષ મેળવી સદગુરુ તણી, કીધો માછિયાળા મુકામ. સાધુ સંતોની સેવા કરી, માએ રોટીમાં ભાળ્યા છે રામ. સાધુ સંતોની સેવા કરી, માએ રોટીમાં ભાળ્યા છે રામ. પછી જીવન બન્યું છે સત્સંગી, હરિવાર છે રટલા. જીવન બન્યું છે સત્સંગી, હરિવાર છે રટ. એ રટ લાગી, રટ લાગી, રટ લાગી, હરિવાર છે રટ લાગી. મને સંત મળ્યા છે સુહાગી, હરિવર છે રટ લાગી.
સંતો મારી તમારી વચ્ચે વાણી રૂપી જીવિત છે, પણ કવિ આગળ એમ લખે છે કે પરછો દાસી જીવણ સાહેબે જે પ્રમાણો આપ્યા એવા જ પ્રમાણો આ ભોળીએ આપ્યા. કારણ કે પરછો બધેની જે પર છે, બધેથી પર છે, એની જેને સમજ આવી ગઈ, એ ગુરુગમ જેને લાધી છે, પછી પર જ હોય બાપુ બધેથી. અનેક તારા પરછા ગણતા નાવે પાર, અનેક તારા પરછા માડી ગણતા નો આવે પાર. દાસ શાંતિ સેવક તમારો ભજે ભાવથી ભોળી માં. દાસ શાંતિ સેવક તમારો ભાવથી ભજે ભોળી માં. હે મેં તો અવિછળ ભક્તિ માંગી હરિવર શરણ. હે મેં તો અવિછળ ભક્તિ માંગી હરિવર શરણ. હે રટ લાગી રટ લાગી રટ લાગી હરિવર શરણ. હે મને સંતા, હે મને સંતા મળ્યા છે સુહાગી હરિવર શરણ. રટ લાગી રટ લાગી રટ લાગી હરિવર શરણ. રટ લાગી રટ લાગી રટ લાગી હરિવર શરણ, હરિવર શરણ. બોલો ભોળી.